અત્યારે હાલમાં આવી મોટી ખબર. બે હજાર આઠમાં શરૂ થયેલા શો તારક મહેતા ઉલ્ટા ચશ્મામાં સૌથી લોકપ્રિય ટીવી શો છે. જો કે આ શોને ઘણા કલાકારોએ અલવિદા કહી દીધું છે, જ્યારે હવે સોળ વર્ષ બાદ હજુ એક પાત્ર શોને અલવિદા કહેશે. ગોલીનું પાત્ર ભજવનાર કુશ શાહે આ નિર્ણય લીધો છે. કુશ શાહે શો માટે આભાર વ્યક્ત કરતા એક વીડિયો શેર કર્યો હતો, જેમાં અભિનેતાએ કહ્યું હતું કે જ્યારે આ શો શરૂ થયો ત્યારે હું યંગ હતો અને તમે આ પરિવારે મને ખૂબ જ પ્રેમ આપ્યો છે. મેં અહીં ઘણી યાદો બનાવી છે અને મેં આ શોમાં ખૂબ જ એન્જોય કર્યું છે. તેમજ મેં આ શોમાં મારું નાનપણ વિતાવ્યું છે. આ સફર માટે હું અસિત મોદીનો આભારી છું, તેમણે મને મને ગોલીનું પરિવર્તન કર્યું છે. તારક મહેતા ઉલ્ટા ચશ્મા શો બે હજાર આઠથી ટીવી પર રાજ કરી રહી છે. દિશા વાકાણી, ભવ્ય ગાંધી, કરુણ ચરણ સિંહ, શૈલેષ લોઢા, નેહા મહેતા, જેનિફર મિસ્ત્રી અને ટપ્પુનું પાત્ર ભજવનાર અનકડેટ પણ શો છોડી દીધો છે.